નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. એક બાજુ સ્વચ્છતા અભિયાનની વાતોના બણગા ફૂંકવામાં આવી રહ્યા છે તો બીજી બાજુ છોટાઉદેપુર એસટી ડેપોમાં ગંદકીનું સામ્રાજ્ય ફેલાઈ ગયું છે. એક બાજુ સ્વચ્છતા અભિયાનની મોટી મોટી વાતો કરવામાં આવી રહી છે તો બીજી તરફ છોટાઉદેપુર એસટી ડેપોમાં ગંદકીનું સામ્રાજ્ય ફેલાયું છે, જેમાં છેલ્લા બે દિવસથી એસટી ડેપોમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે, જેને લઈને મુસાફરોને આ ગંદકીમાં બેસવાનો વારો આવ્યો છે. એસટી વિભાગની લાલિયાવાડીના કારણે એસટી ડેપોમાં ગંદકી જોવા મળી રહી છે તો બીજી બાજુ એસટી ડેપોના ડેપો મેનેજરે પોતાનો બચાવ કર્યો છે, જેમાં તેમણે જણાવ્યું છે કે સફાઈ કર્મચારીઓ કામગીરી ન કરતા ગંદકી જોવા મળે છે. કર્મચારીઓ કામ કરતા નથી અને કરવા દેતા નથી. છેલ્લા બે દિવસથી આ સમસ્યા છે. સફાઈ કામદારોની આડાઈના કારણે ગંદકી જોવા મળે છે. સફાઈ કામદારના સુપરવાઇઝર સામે એક્શન લેવાની ડેપો મેનેજરે વાત કરી છે.
હાલ દિવાળીનો તહેવાર હોય, હમણાં દિવાળીનો તહેવાર હમણાં જ આજે જ ખતમ થયો છે. તો સફાઈ કામદાર જે આવતા હતા અમારા પહેલાં, એ સફાઈ કામદારો એમના તહેવાર કરવાના ઈરાદે એ લોકોએ રજા લીધી હતી એમના સુપરવાઇઝર પાસેથી. હવે રજા બી પૂરી થઈ ગઈ પછી પણ એ લોકો નથી આવ્યા. ત્યાર પછી એમને બોલાવવામાં આવ્યા, વારે પણ વારા ઘડીએ બોલાવ્યા પણ નહીં આવી શક્યા એ લોકો, કોઈક ઈરાદે ગમે તે ઈરાદે નહીં આવ્યા. તો ડેપોની જે ગંદકી હતી એ સફાઈ માટે મારે અલગથી બીજા માણસોની વ્યવસ્થા કરી અને મેં ટેમ્પરરી સફાઈની કામગીરી ચાલુ કરાવી છે. અત્યારે હાલમાં એ લોકો કામ કરવું નહીં, કરવા દેવું નહીં, એ રીતે પરિસ્થિતિમાં બીજા સફાઈ કામદારોને પણ સફાઈ કામ કરતાં અટકાવવા માંગે છે એ લોકો. એ પરિસ્થિતિ મેં આજે જાણી છે. તે છતાં પણ હું આજે કોઈ બી હિસાબે ડેપો સફાઈની કામગીરી હાથ પર લઉં છું અને વહેલી તકે ડેપોની સફાઈ કામગીરી પૂર્ણ કરાવીને હું ક્લીન કરાવીશ ને અત્યારે જે ગંદકીનું તમારા તરફ જે જાણવા મળ્યું છે એ માહોલ હું ચોખ્ખું કરાવી ને પહેલે જેવું આપણે ડેપોનું જે આપણું જે પરિસ્થિતિ હતી સફાઈની એ પરિસ્થિતિ હું યોગ્ય લાવી ને હું સારી રીતે કામગીરી કરાવીને ઓકે કરાવી દઈશ. એમાં હાલમાં તો મેં ટેમ્પરરી તો મેં કામગીરી કરાવી હતી જ થોડા દિવસમાં. આ બે દિવસમાં થોડોક આ પ્રોબ્લેમ થયો છે, એ લોકો જે પેલા લોકોનું રજાનું હતું માહોલ એટલા માટે. સરકારી તંત્રનો બી એમાં એ છે પ્રોબ્લેમ નથી, સફાઈ કામદારોની આડાઈ છે એક જાતની કે ભાઈ અમે આ રીતે જ કામ કરીએ અને અમે આ રીતે જ કામ કરીએ. એમનું જે રીતના આડાઈ છે એ રીતે નહીં થાય, કારણ કે એમને બી અલગ રીતે આપણે મહેનતાણું જે હોય સફાઈનું એ આપતા જ હોય છે. એવું પણ નથી કે એમની પાસે ના આપતા હોય કે એમની પાસે છીનવી લેતા હોય. એ મારે તો એમના સફાઈ કામદારો જોડે મારે કોઈ આક્ષેપ નથી, એમના જે સુપરવાઇઝર છે, મારે એક એમના સુપરવાઇઝર તરીકે એક રાખેલા છે એક ભાઈ, એ ભાઈને વારે ઘડીએ કોન્ટેક્ટ કર્યો છે, પણ એ ભાઈ કોન્ટેક્ટમાં સરખો જવાબ નથી આપતા. એમની જવાબદારી છે. હવે એમના માટે હું એમની ઉપર એક્શન લેવાની તૈયારી કરું છું રિપોર્ટ લઈને.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.